મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા વિદ્યાર્થીઓ દ્વારા ફોરેસ્ટ ખાતાની હાલમાં લેવાયેલ પરીક્ષા પદ્ધતિ બદલવા મામલતદાર કચેરીએ આવેદનપત્ર અપાયું. તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફોરેસ્ટ ખાતાની લેવાયેલ પરીક્ષામાં વિદ્યાર્થીઓના માર્ક્સ જાહેર કરવામાં આવ્યા નથી, જે જાહેર કરવા તથા વર્તમાનમાં સીબીઆરટી ઓનલાઈન પરીક્ષા પદ્ધતિ અમલમાં છે, તે પદ્ધતિ દરેક વિદ્યાર્થીને શિફ્ટ વાઇઝ પેપર અલગ આવે છે, જેથી દરેકને સમાન ન્યાય મળતો નથી અને દરેક પેપરનું ભારણ અલગ રહે છે અને દરેકના માર્ક્સ પણ સરખા રહેતા નથી. જેથી જૂની પરીક્ષા પદ્ધતિ અમલમાં હતી તેવી ઓફલાઈન પરીક્ષા શરૂ કરવા માટે પરીક્ષાર્થીઓ દ્વારા આજે ખેડબ્રહ્મા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
આપનું નામ?
મારું નામ અજીત કુમાર દેવાભાઈ ચૌધરી છે. વર્તમાનમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાયેલી ફોરેસ્ટની પરીક્ષામાં 8 ગણા વિદ્યાર્થીઓના નામ જાહેર કરવામાં આવ્યા છે, એમના માર્ક્સ જાહેર કરવામાં આવ્યા નથી અને અન્ય જે વિદ્યાર્થીઓ છે એમના પણ માર્ક્સ જાહેર કરવામાં આવ્યા નથી. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા દરેક વિદ્યાર્થીના માર્ક્સ જાહેર કરવામાં આવે અને વર્તમાનમાં જે સીબીઆરટી ઓનલાઈન પરીક્ષા પદ્ધતિ કાર્યરત છે, એ પદ્ધતિ પરીક્ષા પદ્ધતિ દરેક વિદ્યાર્થીને શિફ્ટ વાઇઝ પેપર અલગ આવતા હોવાથી દરેકને સમાન ન્યાય મળતો નથી અને દરેક પેપરનું ભારણ અલગ રહે છે, તો દરેકના માર્ક્સ પણ સરખા રહેતા નથી. તો એ પરીક્ષા પદ્ધતિ રદ કરવામાં આવે અને ઓફલાઈન પરીક્ષા પદ્ધતિ કે જે જૂની પરીક્ષા પદ્ધતિ અમલમાં હતી તે પરીક્ષા પદ્ધતિ ફરીથી અમલમાં લાવવામાં આવે.